સામાજિક વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રવિવારે સવારે સાડા દસથી દોઢ વાગ્યા સુધી વૃંદાવન ટાઉનશીપ હરણી રોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી પોતાની નૈતિક જવાબદારી પૂર્ણ કરી હતી.
આજે સામાજિક વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃંદાવન ટાઉનશીપમાં નાગેશ્વર મહાદેવ મંદિરની સામે ક્રાઇમ ડિવિઝનની કાર્યાલય આવેલું છે અને આ ક્રાઇમ ડિવિઝનના કાર્યાલયના સંદર્ભમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ બહુ મહાદાન છે. રક્તદાન એ જીવનદાન છે. કોઈકનું જીવન કોઈકને અણધાર્યો આફતમાં હોય અને કોઈને તાત્કાલિક લોહીની જરૂર પડે તો એ તાત્કાલિક આ બ્લડ ડોનેશન થયેલું અને બ્લડ જો હોય તો એને તાત્કાલિક બ્લડ મળી જાય છે અને એનું જીવનનો ઉદ્ધાર થાય અને બીજું નવું જીવન મળે છે. તો આ રક્તદાન તો બધાએ સાથે મળીને કરવું જોઈએ. રક્તદાન બહુ મહાદાન છે અને આ જે કાર્ય એમણે કર્યું છે રક્તદાનનું, એમને તો સૌપ્રથમ એમનો આભાર માનું છું. અને આપના ટીવી મીડિયાના માધ્યમ દ્વારા વડોદરાના નાગરિકો પણ જાગૃત થાય અને આવા રક્તદાનના કાર્યક્રમમાં બધા જોડાય અને કોઈનું જીવન ધન્ય બને, કોઈ અંધકારમાં હોય એને પ્રકાશમાં લાવવા માટે આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરીએ એવી આજે હું પ્રાર્થના કરું છું.